રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. તમે જોતા જહો પાછળ આપણે જૂની ગાડીમાં જો ઓલા હે ને પંપના ડબલા રાખી દીધા હે, કારણ કે આજે એનું બધું પિંજરું અને નોજલું રાખવાનું સ્ટેન્ડ બનાવવાનું હે, એટલે આપણો વારો આજે આવી જશે. એટલે અટાણે સવારના પોરમાં ગાડીને આ બધું મૂકી આવું ને તો વહેલેરું થાય, ફિટ થતું તો આપણે દવા છાંટવામાં કામ આવે. દવા તો આપણે કાલના વ્લોગમાં તમે કીધું જ છે લેવા હે, પણ હવે વેરું નથી આવે એમ છાંટવાનું, કારણ કે આજ છે ને વખીડાની હબાવની ભીડ પડવાની છે. ઓલો કે મને નાખી દે, ઓલો કે મને નાખી દે, કેટલાકનું હાલે કંઈ નક્કી નથી. આ બાજુ આપણે મહેમાન આવી ગયા જામનગરથી.
રામ રામ, રામ રામ.
હાતમ કરવા. હવે ગદના વાવણામાં ક્યાંય આવ્યો નહીં, નીકળાવી ગયો.
તને તો રજા મૂકીને આવ્યો ને.
હે, હવે શું કામનું, હવે શું કામનું ભાઈ, ભીડ તો આવી ગઈ. એક ભાઈની કમેન્ટ હતી કે મોટા ભાઈને તેડાવી ગયો ટેકો દેવા. ભાઈ, મોટો ભાઈ હવે સરકારનો માણસ છે,
બાંધી રાખે અમને.
હવે અમને કાંઈ ના આવે, સરકારને સોંપી દીધો, જેમ કરવું એમ સરકારને.
એવું હોય ભાઈ આમાં.
લઈએ જામનગરથી કાલ ખાઈબકા રોકાવું ને થોડાક દી, થોડાક દી રોકાશે એટલે વાંધો નહીં, મોજ કરાવ્યું આપણે. હાઈતમ સુધી રહેવું કે વધારે? હાઈતમ સુધી માન રહેવા હે નથી, કારણ કે ભાઈ સરકારી નોકરીવાળા માણસો હરિયા ઘડીકમાં રજા જડે નહીં, એવું બધું હે. અને કાલ આપણે આમાં છેલ્લું વખીડું હાંકી નાખ્યું, વિડીયો ના જોયો તો આ વિડીયો પૂરો થાય તો જોઈ લેજો. એક બે દી વરી ઓલું હું દારખા કપાણા ને દેખાય જગ્યા, બાકી ત્રીજી ચોથે દી પાછું વરી હતી એની ગુથાઈ જાય. અને આ બાજુ જો ભાવના ભાભી વાહિંદા કરે સવારના પોરમાં. તો ફટાફટ હું એના ગાડી મૂકી આવું, પછી આપણે વખીડા ચાલુ કરી હીરાવી બીરાવી. આ જરાક સાટા આવી ગયા ને સવારના પોરમાં થોડા થોડા, તો ફરી હું ક્યાંક ક્યાંક ભીનું હે, પછી નડે એવા નથી, આગળ થઈ જાય બધું કોરું. હાલો, 11:30 વાગ્યા આપણે જૂની ગાડી સવારના પોરમાં લઈને ગયા હતા. હવે ટાઈમ પાછો ગામમાંથી આવ્યો, કારણ કે વહેલી સવારમાં ઓલા જે માલવાળા, લોખંડના માલવાળા ખુલે નહીં દુકાનું, એટલે અડધી પોણી કલાક એમાં નીકળી ગઈ. પછી આપણે એન્જિનમાં ઓલી ફૂલી બેહાડવાની, એ ગેરેજ વાળો કે આપણી પાસે નહીં થાય, તો એ ઓલી ફૂલી બેહાડવા ત્રણ ચાર દુકાનોમાં ભાટકો, પડિયામાં હોલ પડવો, અને બધું હરાળો કરી નાખીને મોટાને કીધું હવે તેડી જા. જો લાઇટ રહે ને તો આપણી ગાડી લગભગ બપોરે થઈ જાય. ખાલી નળી ફિટિંગ આપણે કરવાની છે, પછી બીજું બધું સ્ટેન્ડ ને પિંજરું ને પંપ ને એ બધું કરી દે. નળીને કીધું હું કરી લે મારી રીતે. લાઇટ રહે તો બપોરે થઈ જાય ને જો લાઇટ નહીં રહે તો પછી કાલ બપોર પછી, કારણ કે એ નહીં વખીડું હાંકવાનું, એ બધા ખેડૂત છે. અને મારે હવે વખીડું ચાલુ કરવું છે કે પહેલાં કીનું લઉં, કાનભાઈનું લઉં, હામદભાઈનું લઉં કે અર્જુનભાઈનું? તને એના ફોન આવે સવારના. હવે કાનભાઈનું હતા લઈ. આ બાજુ આપણે મગફળી છે ને નેદવાનું ગુમરો ચાલુ છે. બાપુ ખારાવાડીમાં પાણી વાળે, ધોખે થોડું એવું કરી ગયું એટલે બપોર પછી ન્યા જાહે ખારાવાડીમાં, પછી મોટો વાળજે પાણી એની ફિટ કરી દીધો.
વાપશું જી થાય એ કર, થાય એ કરશું,
વાતમાં ને વાતમાં ફિટ કરી દીધો.
થાય એ કરશું ભાઈ, યથાશક્તિ.
લઈને જી કરવું એ મારે વખીડું હાંકવાનું છે. એટલે હવે વિડીયોની ક્લિપ લેવાનો વેરો આવે ના આવે કંઈ નક્કી નથી. ગાડી ફિટ થઈ જાય પછી તમામ ખર્ચો ને બધું હું બતાવીશ તમને. નૂડલું તો આપણે જ ફિટ કરવાનું થાય, નૂડલું નળિયું ને બધું. ફૂલી વળી કોઈક બીજે કરી, માલ એવો બાટીએ કરી, પિંજરું કોઈક બીજું બનાવી દે ને ટૂંકમાં શિયાળ શિયાળ કટકે થાય ગાડી દવા છાંટવાની તૈયાર. કેવી કાલે ઈ જોવાનું છે પછી. તો હાલો કાનભાઈને જાઓ રેમાણીએ બધા બદલાવા જોઈએ. આપણે એકવી નાખ્યા હતા, એને એકવીના લગભગ નહીં હાલે, 18ના કે 20 નાખવા જોઈએ. પછી ત્યાં જઈને એને પૂછીને બદલાવા, વળી નકર ફેરવવાનું સોરવાનું ખોટો ટાઈમ બગડે.
અહીં તો પાડી
હા, આપણે કાનભાઈની માંડવી મોટા ટ્રેક્ટરથી વાવણું કરે છે ચાર દાંતે, અને આપણે આમાં ત્રણ આવી ચાલે.
જોય આટલા બે.
એટલે એનો જુગાડ શું છે ખબર? ચારે ચાર રેમાની હોલ્ડર ચડાવી દેવાના, જેથી કરીને પાછું એની પાટલામાં પીસું ના આવે, નવા પાટલામાં જ પાછું રેમાનિયું લાગી જાય. એ રીતના વરસનું હાંકી સહેલું હતી. તો હવે કેવડું આ રેમાની હાંકવા?
હાથથી 18 16.
હા,
18 કા 16.
હોળના તો લેવી હોય નથી.
તો કેટલા?
21, 20, 18.
તો 18 ચડાવી દે.
હા, આવી જાઓ 21ના રેડી,
એકવીના તું હે ને ઉઠલાવી નાખી મને એવું લાગે.
કઈ ના થાય.
તું યાર જો આમાં બેસી ગયા મારે અડધે સુધી.
હવે તો રેવા દે,
જોઈ લે, ઉતરીને જોઈ લે.
એ હું યાર પાછો બેસી જાય.
પાછો મેં આવે તો બેસે, નકર કામ બેસે.
મેં કાલ 21 નાખ્યા, સારા જી આખો હોય 20ના ચડાવતા યાર, 20ના તારું રહી જાય માન ને મારે રહી જાય.
એકવીન ટાઈટ હોય યાર. હા તો એ ઘટના લાલ ફાંકી ખાઈને ચડાવ.
તક ખાઈ લીધી. આવે ને?
મોજ મોજ. વધારે નથી ફાવતું.
ના ના, આવો તો જોઈ.
કહેવાય એને કે માંડવી પાડી.
હાલો, 4 વાગ્યા હે રૂંઢાના. અર્જુનભાઈને હાલી ગયું હે. હવે હામદભાઈનો વારો આવ્યો. કેટલા વારું આખું?
કેટલા?
આ 220 વાળું.
આપણે બહન સાલી વાળો.
આમાં તમે લુગડાના ભાવ રાખો ને એમ રાખ્યા ભાવ.
બહન સાલી વાળો
240 વાળું આખું હોય તો વડી આપડી ચડાવવી પડે.
હાઈસ પાવર નું આખું.
નાની રાપો ચડાવો ઝીણ કે એવડી ના હાલે હવે.
એવડી જા ક્યાં બધે એમ 220 વાળું છે, 240 વાળું આખું.
હાલશે, વાંધો નહીં. સળિયાનું જ છે એની તો. ના ના,
ભૂયા ઉચકાવ જાય થડ બેઠા ઈ.
ભાઈ ના ઉસકે મેં આથી વડી આખી કાલ.
એક ટ્રાય,
ઈ તો આઈ ઘણી.
એક ટ્રાય તો કરવી.
કાનાને આથી વડી આખી ના આજ આખી 20ની.
હા, હેઠા ઉતરો, હેઠા ઉતરો. એટલે કહતા જરી
ગમે એમ ના થાય, હું તો બેહવાનો છું.
અટાણે રમવું એક જ ના બે દ્યો.
આ બધાને બેહવું હાથેડામાં. ક્યાં બેહ્યો?
મારે બેહવાનું.
નહીં, ક્યાં બેહી તું સોરા?
અહીંયા બે.
તો પછી તું એક આવ્યો હોત તો પપ્પાને ધક્કો ના ખવડાવ્યો હોત તો. અટાણમાં લુગડાની દુકાનમાં સીઝન છે, ભીડ હોય.
એમ કઈ ભીડ ના હોય હો. હા. રમેશ કાકા, હું આ બે.
હા હા, તું અહીં બેસી તો આ ભાઈ ક્યાં બેસીએ?
ઈ હાટે અમારે.
હું હાટે ટાયરમાં જ બેઠો આવ્યો આગલા, બરોબર ને?
તારો વારો આવે એમ નથી હમતા જ.
હું ટાયરમાં જ બેસી ગયો.
હા તો થાય.
કા રેમાની પકડતો આવ્યો. રેમાની કહેવાય બોલું ના.
બલૂન
હાલો, હેઠા ઉતરો. હાલો, શ્રી ગણેશ ના કરવા. હાલો,
શું કરવું?
શ્રી
શ્રી ગણેશના ક્યાં કર્યા હતા? શ્રી ગણેશના એવા વાવડ થયા.
મુહૂર્ત કરો, મુહૂર્ત.
હેઠા ઉતરો.
પકડી લો.
કોને પકડે? મોટા મોટું ભર્યું ત્યાં. મોજ કીને કહેવાય?
હે?
મોજ કીને કહેવાય? તમે દો બો ગા ને કઈક મેળે આવો તો આવી ગયો. ભજન ભજન લલકાર હેઠા.
વાહથી ઉતારવાનું.
હાલો, 5:15 વાગ્યા છે. આમ જ ભાઈને હેડામાં દઈ લે એટલે કામ પૂરું થઈ ગયું ને. તને શાંતિ?
હા, હવે જરાક એમ થયું કે હાઈટમ બધું નહીં નડે.
હા, તો મુદ્દી વાંધો નથી. હવે આજે ફેરે મજા આવી હાંકવાની, કારણ કે વાવનું પાણી એક ફરી ગયું ને પડું હામદભાઈનું થઈ ગયું, લાફી ગયું એકદમ મોકળું.
પાલું પાણી એવું છે. મોકલું થઈ ગયું ને.
બહુ મજા આવી વખીડું હાંકવાની, ઝડપ થઈ. નકર તો હે ને કિંમત હાલતું જ નહીં, સીપીયુ મારી જતું ને.
ના, આજ તો ઓલી દવા લેવી.
કઈ
આ પડો મોકલો થઈ જાય ને. હા.
એવી દવા આવે પડું મોકળું કરવાની? દવા જ પાડ ખાધી પડાની, મારું માનો ને તો. એટલે આવું બધું છે.
ના, બધું નામ જ છે. જો મેં થઈ જાય ને હાઈતમ પેલા તો તાણ ના પડે રમવા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
હાલો, તો આ હેઠા માર લઉં, પછી આપણે લગભગ ગાડી થઈ ગઈ હે દવા છાંટવાની.
કાલથી ટ્રાય કરવી મારામાં દવા છાંટવાની.
તો રૂપિયા આમ તો 50 રૂપિયા થાય વીઘાના, દવા છાંટવાના વીઘાના 50 રૂપિયા હાલે અમારા અહીંયા. અને વખીડાના તો શું હાલે મને ખબર નથી, કારણ કે આમ ભાડા કરવા નથી જતો. આ તો ભાઈનું મોં આડું આવે હાંકી દેવું પડે.
હા, મો ભારી રાખે.
એટલે 200 રૂપિયા લેવાના પાસેથી, બધે પાસેથી વીઘાના 200 200 250 લગભગ હાલે છે અમારા અહીંયા. તમારે કેટલા હાલે વખીડાના કોમેન્ટ કરીને જણાવી દેજો.
પરવા મારે લઈ લઉં બે કઈ.
અને દવા છાંટવાના કેટલા વીઘાના હાલે એ જરાક કોમેન્ટ કરીને જણાવ.
એમને ભાઈ એમ કોક દી ટ્રાય કરી દેવાય એમને.
એમને એમ તો એ મારામાં ટ્રાય કરું, શું વાંધો ભાઈ એમ કરવા જાવ તો નોટલું એ હું ઉખેડી લઈ.
આ નૂજલું બુજલું સોટલ હોય તો કાઢવા લાગે.
એટલે ગાડી આપણે લઈ આવી હતી, પછી નળીઓનું બધું કનેક્શન વીઘાને 50 રૂપિયા થાય આમ તો.
હા, ને છાંટી દે તો કાલે હું ટ્રાય ના કરું. હા, તે
એમાં એન્જિનમાં વેરંટ જ કેવડું આવે એ તને ખબર ના હોય.
હાલ 30 લેખા હાટું કરી નાખું.
હમ ત્રીમાં અહીંયા ઉથલે ને આમાં
પેટ્રોલ મારું પડે.
પેટ્રોલ જોવાનું નથી, એન્જિન બહાર નીકળી જાય
ના, એન્જિન હું રેસ નહીં કરાવી.
તો પ્રેશર ના થાય. એટલે મોટરસાઇકલ લઈ આવી, પછી એમાં નળિયું આખી રાત ફિટ કરી હતી થાય.
ભલે ને મારે હાલ, પણ હું તને કહું, હા, એન્જિન બર જ નહીં દેવાય.
આની હેઠામાં માર દઉં, પછી મારે જવું, અહીંયા રહેવું નથી.
હાલ તો માર.
તારે એટલે ભાઈ કે હું ને જોશે 8-10 તો
મારે હે ખંભો રોકતો
આમાં બીજું કઈ નહીં, ટોર લાગે મોટરસાઇકલથી દવા ના છટાય, હોરી કેડિયું થઈ ગયા હે
તો હું ઓલા ના, હું દોરી બાંધી એના માથે વી જાય.
ખતડીનો.
હાલ હાલ હેઠે માર માર.
હાલો, હેઠામાં માર દઉં. હે શું કયો?
આ તો બહુ મગજ મારી વાળો, આ હું તો કઈ કરી લે.
હું યાર પૂણી કલાક છે બધું પ્લાન કરું હું.
રમેશભાઈ આ ઓલું કે મારી ખાજી દે કોટ લેવા જેવું કામ આદરી ખાજી દે કોટ લેવા જેવું.
હું ખાદી તેને કોટ લેવો. એમાં એવું છે, ગાડી આપણી હજી તૈયાર થઈ નથી આજ, કારણ કે એ ગેરેજવાળા વકીલ આખો વયા ગયા છે, એટલે થોડુંક કામ બધું રહી ગયું.
એટલે દરવાજો નથી.
હવે કાલ સવારે 9:30 10 વાગે ગાડી આપણી કમ્પ્લીટ થાય તો એ આપણે નોડલું બધી આપણે જ ફિટ કરવાની છે. નોડલું, પંપ, એટલે અડધી પોણી કલાક કે મગજ મારું, કારણ કે આપણે આવું બધું કોઈ ફિટિંગ કર્યું હોય નહીં, થઈ જાય પણ જરાક વિચારવું પડે. પછી કાપા પછી જો ના થાય તો પછી અઘરું પડે. આવા બટકા કરા તમે કરી નાખ્યા, બધું કમ્પ્લીટ કરી લીધું. આગળ કયું આમ કયું વિચાર કરતો હતો, આનું આમ કર્યું તો આમ થાય, એટલે હવે આને પાકું કરી કન્ફર્મ કરીને પછી જ નળી કાપી. જો આ બધા ડગરા ફિટ કરવાના છે આપણે, આ એટલા સાપડા છે, એટલે અજાણ્યા માટે મગજ જ કામ ના કરે, પણ થઈ જશે. મેન વાંધો આપણે ત્રણ વાળો વાલ લીધો ને એ છે ને કે હાવ હેલબું હે. તો ખાલી સિંગલ વાલ હોય ને આમ બે મોઢાવાળો જ તો હાવ હેલબું હે. આ ત્રણ મોંવાળો વાલ છે ને ઓવરફ્લોનું પાણી પાછું આપણે પંપમાં જવા દેવાનું, એટલે એ જરાક આમ મગજ મારવા જેવું છે કઈ રીતના ફિટ કરીને તો કઈ રીતના હાલે. અને આપણે ચાર નોઝલનું ફિટિંગ કરવાનું છે હોન્ડામાં, તો વચમાં હજી ત્રણ નોઝલું ફિટ કરવી, ટૂંકમાં એડ કરવી, જેનો ઉપયોગ કરવો હોય એ કરી શકી, ના કરવો હોય તો ડાટો લઈ દેવાનો. એટલે ટોટલ 7 નોઝલું થાય. પણ વર ખાવાની આપણે અત્યારે ચાર જ છે, પછી બહુ દૂર થઈ જાય, અતિશય આપણે ઘાટો સ્પ્રે કરવો હોય તો 7 નોઝલુનો ઉપયોગ કરવાનો. એટલે ત્રણ નોઝલું આપણે વચમાં એડ કરી દઈએ ને તો 15ની જારી 7 નોઝલું થઈ જાય. અટાણે 30ની જારી 4 વરહાવ્યું, પણ એડ આપણે 7 કરી દઈએ. એ બધું મેં મગજમાં લીધું હોય, કઈ રીતના થાય આપણે નેક્સ્ટ વિડીયોમાં બધું બતાવીશ. અટાણે કન્ફર્મ કરી લીધું કે આ જ રીતના થાય. હજી આપણે આ ટી ઘટે અને આ ઘટે છે નોઝલનો ટી ને આ ઓવરફ્લોનો ટી બે લેવા જવો જોઈએ. અને આપણે શિયાળામાં કુંદરીમાં બોયોનું માઇક ખોવાઈ ગયું હતું બીજા જ પાણીમાં, એ માઇક આજ આપણે જઈડું, આપણે નહીં ભાવના ભાભીને, તમને જઈડું, માને જઈડું, બોલો.
આ હું ભાવના બોટકું તા તો લે ભાઈ તો માયક છે.
લે બાઈ તો માયક, અને માયક આખું ગારાવાળું હતું ટૂંકમાં, કારણ કે એવડો વરસાદ થયો, પાણી પાયા આપણે, એ તો બધું મેં ઠોકી ઠોકીને ચોખ્ખું કર્યું. હવે આ 110% હાલતું ના હોય, કારણ કે આના માથે મલક વીતી ગઈ. તો આપણે એને ખોલીને ચેક કરીએ, જો શોર્ટ નહીં થયું હોય ને અંદર સર્કિટ તો કદાચ હાલતું હોય. આપણે ઓલું માયક છે એ બહુ સારું છે, પવનનો અવાજ જરાય ના આવે જો હાલતું થઈ જાય તો. ઓલા આપણે ડિજિટેકના ગિનારોના લીધા ને એ નથી જોયું સક્સેસ. આ બહુ સારું, અવાજ બહુ સારો આવે, જરાય એટલે જરાય આપણે વાહે પવનનો અવાજ ના આવે. આનું આપણે ઓપરેશન નિરાતે કર્યું, ઘણી કંઈ ઉતામળ છે નહીં, અટાણે એને મૂકી દઈ અને વિડીયો કરી નાખી હવે પૂરો. કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વાહેલી નોજલું આપણે કરી લઈએ, બીજું બધું ગાડી આવી તે પછી થાય, પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવ્યું, ત્યાં સુધી આવજો.